કોંગ્રેસની આજે અધિવેશન છે એનો આજે બીજો દિવસ હતો અને આખરી દિવસ હતો. આ અધિવેશન પૂર્ણ થયું છે અને તેમાં રાહુલ ગાંધી, કનૈયા કુમાર, મલ્લિકાર્જુન ખડગે જે કોંગ્રેસના અધ્યક્ષ છે, આ બધા અને ઇમરાન પ્રતાપગઢી, આવા જે જે કહેવાય દેશના ચુનંદા કોંગ્રેસના નેતાઓ છે, એમણે આજે ભાષણ કર્યા અને દેશના કેટલાક મુદ્દાઓ તેમણે ઉપાડ્યા અને સાથે સાથે રાજ્યના પણ મુદ્દાઓ છે એના વિશે જે સ્થાનિક નેતાઓ છે, જેમાં જિગ્નેશ મેવાણી, shaktisinh gohil, એ બધાએ ઉપાડ્યા અને એમણે વાત કરી. આ અધિવેશન જે છે એનાથી એવું એક અનુભૂતિ થઈ રહી છે કે કોંગ્રેસમાં વાઇબ્રન્સી આવી રહી છે અને એ વાઇબ્રન્સી કદાચ હવે પૂરા રાજ્યમાં પ્રસરશે એવું આજે તમ જે જે લોકોએ આ અધિવેશન કવર કર્યું એ મીડિયા કર્મીઓને લાગ્યું છે. તોફિક ઘાંચી જે અમારા નવજીવન ન્યૂઝના સાથી છે અમારા, તેમણે આ અધિવેશન અને ગઈકાલની જે સીડબ્લ્યુસીની મિટિંગ હતી એ બંને કવર કરી. તેઓ સતત ત્યાં હાજર રહ્યા, ખડે પગે હાજર રહ્યા, અમને પૂરેપૂરા દિવસ સ્ટોરી મોકલતા રહ્યા, બધાને ઇન્ટરવ્યૂઝ કરીને અને ત્યાંનો માહોલ જે છે એ પકડીને એમણે સ્ટોરીઝ કરી છે. તોફિક, તો શું કહેશો સૌથી પહેલાં જે માહોલ હતો આજે, કારણ કે આજે મને લાગે છે કે બે હજાર ડેલિગેટ્સ કોંગ્રેસના આવ્યા હતા, દેશભરમાંથી આવ્યા હતા, તેમાં તમને બધા જ રાજ્યનું પ્રતિનિધિત્વ દેખાય, તો શું તમારા પહેલાં જે ઓબ્ઝર્વેશન કશુંક તમને લાગતું હોય જે કહેવા જેવું છે તો એ જરા કહેશો.
જી જી જાકમજોળ.
ઝાકમઝોળ હતી, ઓકે.
જાકમજોળ, કારણ કે કોંગ્રેસનું જે શીર્ષ નેતૃત્વ છે તે દરેક હાજર,
હમ
સાંસદો અહીંયા હાજર, પૂર્વ મુખ્યમંત્રી, મુખ્યમંત્રી હાજર એક સ્ટેજ ઉપર, એઆઈસીસીના જે સભ્યો છે તે દરેક હાજર, અને ગુજરાતમાં.
હમ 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 પણ આ બધા હાજર તો રહ્યા, પણ એ તમે જોયું હશે કારણ કે તમે સતત રહ્યા, તો જેને જે જેને જે રીતે બેઠક મળવી જોઈએ એ રીતે બેઠક મળી હતી, જેને જે જે જેનું કદ ધરાવતા હતા જે નેતાઓ, કાં તો જે નેતાઓ પહેલાં પાવરફુલ હતા અને હવે એ એમનો એવું કહેવાય કે ઢળતો કાળ હોય, તો એવા કોઈ તમે દ્રશ્ય જોયા હોય ત્યાં?
હમ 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 હમ
હા હા અચ્છા.
જી જી એ બે બે વાતો હું કરીશ. સૌથી પહેલાં તો જે બેઠક વ્યવસ્થા હતી તો જે અન્ય રાજ્યોમાંથી જે લોકો આવ્યા હતા, જે લોકો સાંસદ છે, ધારાસભ્ય છે, એ મુજબ આગળ સીટિંગ વ્યવસ્થા હતી, પણ ક્યાંક ને ક્યાંક ત્યાં પણ સમસ્યાઓ સર્જાઈ હતી કે કોઈક ચાલુ ધારાસભ્ય હોય કે એ લોકોને કે પછી સાંસદ હોય એમને જગ્યા નથી મળી.
અચ્છા.
એક એ સમસ્યા થઈ હતી. બીજી જે વસ્તુ મારા ધ્યાને આવી હતી કે એક સમય આ જ ગુજરાતમાં જ્યારે આ અધિવેશન યોજાયું છે, આ જ ગુજરાતના જે કહેવાય કે પ્રભારી હતા અને રાજસ્થાનમાં તે પોતે કેબિનેટ કક્ષાના મંત્રી હતા, એ રઘુ શર્મા,
હમ હમ
આ જ અધિવેશનમાં આવ્યા હતા, પરંતુ એ બેઠા હતા છેક પાછળ.
હમ હમ અચ્છા, હા, તો એ આમ કદાવર નેતા ગણાય પણ.
કદ કદાવર નેતા, આજ ગુજરાતના એ પ્રભારી કહેવાય, મંત્રી પણ રહી ચૂકેલા અને જે કહી શકીએ કે કોંગ્રેસનું જે આખું સંગઠન છે એમાં એક એમનો દબદબો પણ, પરંતુ આજે એ એવી રીતે બેઠા હતા કે એમનો સૂરજ હવે ઢળી ગયો છે.
હમ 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 હમ
પાછળ શાંતિથી બેઠા તો અનેક લોકો ત્યાંથી નીકળ્યા હશે, કોઈનું ધ્યાન પણ નથી ગયું. મેં એનો ફોટો પણ પાડ્યો હતો
હમ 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 પણ મેં પણ ત્યાં થોડીક વાર મેં સમય વિતાવ્યો, અધિવેશનમાં હું આવ્યો તો મને એવું લાગ્યું કે જાણે આ બીજી અહીંયા કોંગ્રેસ હોય, કોંગ્રેસની સરકાર હોય એ રીતે ત્યાંનો તામઝામ હતો.
યાદગીરી રૂપે. હમ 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 હા, તામઝામ હતા.
હા, અને વ્યવસ્થા પણ બહુ સરસ હતી, મીડિયા કર્મીઓ માટે બહુ વ્યવસ્થા સરસ હતી.
વ્યવસ્થા સારી, બહુ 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 સારી વ્યવસ્થા.
અને જે ત્યાં ભોજન પીરસાયું એની તો સ્ટોરીઓ પણ થઈ કે એટલું સરસ ભોજન હતું.
હમ બહુ સરસ ભોજન.
હા હા
એ ભોજનમાં એવું હતું કે ગુજરાત કોંગ્રેસના જે ઉપપ્રમુખ છે બિમલ શાહ, એ જવાબદારી એમને સોંપવામાં આવી હતી ભોજનની.
અચ્છા, અચ્છા.
અને વ્યવસ્થા માટે તો શું છે કે બહુ સારી જે ગુજરાત કોંગ્રેસના મીડિયા વિભાગના જે જવાબદાર પ્રવક્તાઓ છે, જે એમનું મીડિયા સંગઠન છે, એ દરેક લોકો ખડે પગે હતા.
હમ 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 હમ
મનીષ દોશી હોય, હિરેન બેન્કર છે, પાર્થિવ રાશિ કઠવાડિયા છે,
હમ
હેમાંગ રાવલ છે, મનહર પટેલ છે, એક નિશાંગ રાવલ છે અને અન્ય લોકો પણ, એ લોકો ખડે પગે રહ્યા અને મીડિયા માટે પણ એમણે ઘણી સારી ઘણી સારી કોઈને તકલીફ નથી પડી એટલી વ્યવસ્થા કરી હતી.
હમ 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 હમ
ભોજન માટે પણ ઘણી સારી વ્યવસ્થા હતી.
હમ હમ અને જ્યારે આ બધા વક્તવ્યો આપતા હોય કોંગ્રેસના લીડર્સ તો હા
હા, હું બીજું એ કહી દઉં કે જાકમ જોડમાં એક મેં કીધું ને કે એક સમયના મંત્રી
હમ
એ તો ત્યાં છેટે બેઠા હતા, પણ એવી જગ્યાએ બેઠા હતા કે સન્માનજનક રીતે બેઠા હતા એમ કે ભાઈ કોંગ્રેસના કાર્યકર તરીકે આમ નજર ના પડે એવી રીતે.
હમ
પરંતુ ગુજરાત કોંગ્રેસના એક નેતા તો ના કહી શકીએ, પણ એ વારંવાર એવો દાવો કરે છે કે નેતા છે.
હમ
હું નેતા ના કહી શકીએ એટલે હું કહું છું, કદાચ સંગઠનમાં એમનો હોદ્દો હશે એમ, પરંતુ એ નગરપાલિકા જે કહેવાય ને કે કોર્પોરેશન, એ ચૂંટણી પણ ના જીતી શકે, મોટા શહેરથી છે.
હમ હમ હમ
એ નેતાને લોકોના પાસે ફોટા પડાવવાનો બહુ શોખ છે.
હમ
આમ તો એમને ફોટો જેવી કહો તો પણ અતિશયોક્તિ ના કહેવાય, કારણ કે જ્યારે કોઈ વ્યક્તિ નેતા તરીકેનો દાવો કરતો હોય તો કોઈ પોલીસ અધિકારી પાસે થોડી સામેથી ફોટા પડાવે કે અન્ય નેતા જોડે એ વારંવાર ફોટા પડાવીને પછી એ પોતે અને જે એમના ટેકેદારો હોય એ સોશિયલ મીડિયામાં ફોટા મૂકતા હોય છે, લખાણ લખતા હોય છે અને એમના ટેકેદારો પછી અલગ અલગ વોટ્સઅપના ગ્રુપોમાં એ ફોટા ફરતા હોય છે.
હમ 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 અચ્છા. હમ
એટલે અન્ય લોકોને એવું લાગે કે આ ખૂબ મોટા નેતા છે હાલાકી એ જમીની નેતા પણ નથી અને આવી રીતના ઝાકમઝોળ બનાવતા હોય છે.
હમ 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 હમ
આવા પણ છે કોંગ્રેસમાં. અને એમને એમને એ સોફા જે દાવો કરતા હોય છે, કદાચ એમના સોશિયલ મીડિયા ઉપર ફોટા એમને મૂકી દીધા હશે ને કદાચ કાલે મૂકશે બીજા, એમને જગ્યાએ નથી મળી, સોફાની પટ્ટી ઉપર એ બેઠા તે નેતા છે.
હમ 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 એટલે તમે વાત સાચી છે, પણ આ તો પૂરા દેશના કોંગ્રેસી એકઠા થયા હતા.
એટલે એટલે હા, એ ખરી. એટલે આ આ વસ્તુ મેં એટલે કીધી કે જે રાહુલ ગાંધીએ કીધી છે કે ભાઈ આજના સમયમાં ને જે જે લોકોનું નેતૃત્વ હતું એ લોકોએ પણ આ વાત દોહરાઈ હતી કે ભાઈ કટ્ટર કોંગ્રેસી છે એને મોકો આપો.
હમ હમ
આ બધા કટ્ટર કોંગ્રેસીઓ નથી.
હમ
આ લોકો જે રાહુલ ગાંધીએ જ કીધું છે કે ભાઈ ચોક્કસ વ્યક્તિઓ કે ભાઈ ભાજપ સાથે એ લોકો સંકલન કે સાંઠગાંઠ ધરાવે છે અને એમના સાથે પાછા ફોટા મૂકતા હોય છે અને પોતે મોટા હીરો એવું પ્રસ્થાપિત કરતા હોય છે. એટલે આવા વ્યક્તિઓના પ્રતાપે કોંગ્રેસનો નાનામાં નાનો જે કાર્યકર છે એને યોગ્ય મોકો નથી મળતો.
અચ્છા. હમ
આવા વ્યક્તિઓ નેરેટિવ બનાવતા હોય છે અને જે એમના પાર્ટીના કાર્યકરો એવું સમજતા હોય છે મોટા શહેરના કે આ મોટા નેતા છે એટલે એમના પાછળ એ લોકો અંધભક્ત બનીને ફરે રાખે.
હમ
એકચ્યુઅલમાં આ આવા નેતાઓ અંધભક્ત બનાવે છે, એમની તાકાત નથી કે પોતે જીતી શકે, બીજાને જીતાડવાની તો દૂરની વાત છે.
હમ
એકલા અટૂતા, એકલા કહી શકે ને કે એકલા બધે રખડી ખાતા હતા, જમવામાં મેં જોયા ને ત્યાંય જોયા.
હમ હમ
આ વાસ્તવિકતા છે.
હમ હમ હમ
કદાચ કોંગ્રેસમાં જે અત્યારે આ લોકો સ્ટેજ પરથી વાતો કરી છે, પરંતુ જ્યાં સુધી આવા નેતાઓને યોગ્ય રસ્તો કોંગ્રેસ નહીં બતાવે ત્યાં સુધી એમનો જે પાયાનો ને કમિટમેન્ટ કાર્યકર છે એને તક નહીં મળે.
હમ હમ હમ
આ ફેક્ટ વસ્તુ છે.
હમ બીજું, તમે કાર્યકર્તાઓની વાત કરી તો મારે થોડું એ પણ જાણવું હતું કે આ જે સ્વાભાવિક છે કે આ ડેલિગેટ્સની બેઠક હતી, પણ એમાં કાર્યકર્તાઓને આમંત્રણ નહોતું, એટલે એ શું હોય?
હમ હમ
એક સામાન્ય દર્શક તરીકે કોઈને એવું સવાલ થાય કે આમાં કોંગ્રેસી કાર્યકર્તાઓ કેમ નથી, જે જમીની સ્તરે લોકો સાથે જોડાયેલો હોય એનો કેમ અવાજ નથી?
હમ
એમ એવું શું હોય, આ વ્યવસ્થા શું હોય, માળખું?
એટલે આમાં કેવું છે કે મોટું અધિવેશન છે, છ દાયકા બાદ ગુજરાતમાં યોજાયું.
હમ
આખા ગુજરાતમાંથી લોકો કાર્યકરો કે જે એમના સંગઠનના દરેક વ્યક્તિઓને બોલાવે તો અવ્યવસ્થા પણ સર્જાય.
હમ હમ હમ
એટલે મારે એક ધારાસભ્ય સાથે આ મામલે પણ વાત થઈ.
અચ્છા.
મને એમણે પૂછ્યું ધારાસભ્ય મને કે કેવું તમને લાગ્યું આ મામલે, તમે બે ત્રણ દિવસથી છો, તમારું કોઈ ઓબ્ઝર્વેશન એમ, કારણ કે આપણો જોતા હોય છે એપિસોડ.
હમ
તો મેં આ મામલે જ ચર્ચા કરી કે ના, એવું નથી કે આમાં ચોક્કસ જે જવાબદાર જેને જવાબદારીઓ જે સોંપવામાં આવી હતી અને જે લોકો આના સાથે સંકળાયેલા છે એમને જ બોલાવવામાં આવ્યા છે, નહીંતર અવ્યવસ્થા સર્જાય.
હમ હમ હમ
એક આ એમણે આ આ વાત મને કરી.
હમ બીજું કે આ આપણને ગુજરાતમાં જ્યારે રહીએ છીએ ત્યારે આપણને કોંગ્રેસનું પણ એક બજાર છે એ આપણને નથી ખબર હોતી.
હમ હમ
જેમ કે કોંગ્રેસના ખેસ વેચાતા હતા, એના સિક્કા વેચાતા હતા, બારકોટીઓ વેચાતી હતી, પછી પેલી ધોતી જે છે એ કોંગ્રેસનો જે કલર છે એનાથી સજાયેલી હોય એવું વેચાતી હતી.
ખેસે છે. હમ ધોતી. હમ હમ
એટલે મેં જોયું કે આખું આખું બજાર ભરાયેલું હતું, રાજીવ ગાંધીના પુસ્તકો હતા, બરાબર.
બજાર ભરાયેલું હતું. હા, પુસ્તકો હતા.
તો આ જે કોંગ્રેસનું બજાર ત્યાં કેટલું ધમધમતું હતું, લોકો ખરીદી કરતા હતા, તો આખો ઉત્સવ જેવો માહોલ હતો.
હમ કરતા હતા. ઉત્સવ જેવો માહોલ હતો.
તો એ થોડુંક દર્શકને, દર્શકો ખાલી તમારી નજરે, કારણ કે તમે વધારે સમય રહ્યા મારા કરતાં, મેં તો ખાલી ક્ષણિક થોડોક પસાર થયો, તો એ જરા કહો કે ભાઈ એ એ બજાર માં કેટલી તમે ધમધમતું જોયું, સવારથી તમે જોયા તો લોકો કેવી ખરીદી કરતા હતા, શું હતું એ માહોલ?
હમ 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 સવારથી. એટલે તમે જ્યારે આવો તો રોડ ઉપર જે પેલા સીધી બાદશાહ કહેવાય છે, એ લોકો એમનું નૃત્ય કરતા હતા. પછી આ બાજુ આપણે આદિવાસી નૃત્ય પણ ચાલતા હતા. ગુજરાતમાં રાસ ગરબા ટાઈપના પણ એ લોકો રાસ ગરબા ત્યાં રમી રહ્યા હતા. એમ સાંસ્કૃતિક રીતે એક એ વસ્તુ રાખી હતી. બીજું કોટી વેચાતી, જે તમે કીધું ને ચોપડી છે કે ભાઈ કપડું છે, ત્યાં વેચાતું હતું. અને અન્ય રાજ્યોમાંથી જે લોકો આવ્યા હતા એ લોકો ત્યાં ખરીદદારી કરતા હતા.
હમ
એટલે આપણે કોઈ મેળામાં જઈએ તો મેળામાં કેમ આપણે ખરીદદારી કરીએ, એવો તમને એક અનુભવ થાય.
હમ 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 અને બીજું જે છે કે ત્યાં બહાર આવ્યા, જે આ સાબરમતી રિવરફ્રન્ટ છે ત્યાં આ સેશન યોજાયું હતું, એ ખાલી જે અમદાવાદ સિવાયના જે દર્શકો છે એમને નદીના કિનારે છે, અને આ લોકોએ કિનારે કીધું પણ એ હવે રિવરફ્રન્ટ છે એના પર આ યોજાયું હતું.
હમ જી જી સાબરમતી નદીના તટના કિનારે રિવરફ્રન્ટ. હમ
પણ ત્યાં જે મેં લાઈન બંધ બોર્ડ જોયા તો એમાં બીજું કશું નહોતું દેખાતું, બધે બોર્ડ બહુ હતા, બધાએ પોતપોતાની રીતે રાહુલ ગાંધીને શુભેચ્છા આપી હતી, એટલે એ બોર્ડ બી બહુ જોવા મળ્યા.
હમ એ હા.
જાણે આ જે આપણે જે હોર્ડિંગવાળી રાજનીતિ છે ને એ આમ સામાન્ય રીતે અહીંયા ગુજરાતમાં આપણે બીજેપીની જોઈ છે, પણ અત્યારે બે દિવસ પૂરતી આપણને કોંગ્રેસની પણ દેખાય કે એ લોકો બી હોર્ડિંગ લગાવી શકે છે.
હમ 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 હોર્ડિંગ ઘણા લગાવ્યા હતા, પણ એ હોર્ડિંગમાં એક વસ્તુ નોટિસ એ કરવા જેવી હતી કે કેટલાક એવા ચહેરાઓ હતા કે જે લોકો પાર્ટીના સંગઠનમાં હશે, પરંતુ એ લોકો સંગઠનમાં હોદ્દો લઈને બેઠેલા છે એમ કહો તો પણ અતિશયોક્તિ નહીં હોય.
હમ અચ્છા.
કેમ કે એમના નામય ક્યારે કોઈને ના ખબર હોય.
હમ
ફોટો ચીપકાવી દે, શુભેચ્છા આપી દે. હવે સ્વાભાવિક છે કે એમના નેતા આવે એટલે શુભેચ્છા પાઠવે, સંગઠનના હોદ્દેદાર છે, પરંતુ એ લોકો જમીનના નેતા નથી.
હમ
હાલ જે પ્રશ્ન છે ને એ આ જ છે રાહુલ ગાંધીએ પણ કાલ સીડબ્લ્યુસીમાં વાત કરીને મુખ્ય ચર્ચા આ જ છે કે બે પ્રકારના છે લોકો કોંગ્રેસમાં, કે કમિટમેન્ટ કોંગ્રેસના કાર્યકરો છે અને એવા નેતાઓ છે કે જે કોંગ્રેસ એમના હૃદયમાં વસેલી છે અને લોકોના સાથે સીધા સંપર્કમાં છે.
હમ
બીજા એવા નેતાની એવા હોદ્દેદારો સંગઠનમાં છે કે જે લોકો હોદ્દો લઈ લે છે, વારંવાર દાવો પણ કરે છે કે અમે કોંગ્રેસના નેતા છે કે સંગઠનના હોદ્દેદાર છે, પરંતુ એ જમીનના નેતા નથી અને એ લોકોના હૃદયમાં કોંગ્રેસ છે કેટલી ને એ પણ એક મોટો સવાલ છે. અને કદાચ એ જે જે વોર્ડ કે જે ઝોન કે જેના એ પદ લઈને બેઠેલા છે એમના વિસ્તારમાં પણ નહીં ખબર હોય કે એ આમના સભ્યો છે.
પણ આજે જે અધિવેશન યોજાયું ને આજે વક્તવ્યો થયા અને મીડિયામાં બધી જ જગ્યાએ રાહુલ ગાંધી, ખડગે, આ બધાના ચહેરા એટલે એમના વક્તવ્યો ચાલતા રહ્યા. તો હવે હવે આપણે બે દિવસના અંતે એવું કહી શકીએ કે હવે જે gujarat congress છે એમાં થોડી વાઇબ્રન્સી આવશે કે એમાં જે કંઈ માળખું બદલાશે? કાલે પણ વાત થઈ હતી આપણી, પણ આજે કદાચ એ વધારે ઠોસ રીતે સાબિત થયું એવું કહી શકાય.
ગઈકાલે એ લોકોએ ઠરાવ કર્યા, આજે એના ઉપર એ લોકોએ ચર્ચા કરી અને ચર્ચા કર્યા બાદ ફાઇનલી નિર્ણય તરફ આવ્યા કે ન માત્ર ગુજરાત, મારે એક ગુજરાતમાં જ એક જિલ્લાના પ્રમુખ છે, એમના સાથે પણ વાતચીત થઈ હતી આજે. તેમણે કીધું હતું કે અમે અમને રાહુલ ગાંધીએ ગુજરાતથી ત્રણ એપ્રિલે બોલાવ્યા હતા અને એ વખતે અમે અમારા મત મૂક્યા હતા એમ કે ભાઈ અમને જિલ્લાના પ્રમુખો છે એમને પાવર આપવામાં આવે, પછી વહીવટીય હોય, નાણાકીય હોય, એ પણ પાવરો અમુક ચોક્કસ આપવામાં આવે. સાથે એમણે એવું કીધું કે ભાઈ તાલુકા કે શહેર પ્રમુખોની જે વરણી કરવાની થતી હોય છે એના પાવર પણ એમને આપવામાં આવે. અને ધારાસભા જ્યારે ચૂંટણી થાય એ સમયે જે ધારાસભ્ય માટે જે દાવેદારી નોંધાવતા હોય છે તો આ જિલ્લા પ્રમુખને જે એમની સ્ટેટ લેવલની બોડી મળતી હોય છે એમાં એ લોકોને પણ ગણવામાં આવે, જેથી કરીને વધારે સારી રીતે કહી શકે કે આ દાવેદાર છે એ યોગ્ય છે કે નહીં, જમીનનો છે કે નહીં. અને રાહુલ ગાંધીએ પણ ગઈકાલે સીડબ્લ્યુસીમાં આ મામલે કહ્યું હતું કે ઉમેદવારો છે એ વહેલા જાહેર કરો, ગ્રાસ રૂટ લેવલ પર ઉમેદવાર છે એની કેટલી પકડ છે ચેક કરવામાં આવે અને પછી જાહેરાત કરો. કારણ કે સીડબ્લ્યુસીમાં ગઈકાલે એક વસ્તુ ઉપર ખાસ ચર્ચા થઈ છે કે કોંગ્રેસનું સંગઠન છે અને જે આ ગુજરાતમાં હું ફરેલો છે એટલે ગુજરાતમાં મેં અનેકવાર આ મામલો મેં જ્યારે સમાચારમાં આવ્યું ત્યારે કોંગ્રેસના નેતાઓને પૂછ્યું છે, ખુદ પ્રદેશ પ્રમુખ અને સાંસદ shaktisinh gohil સાથે હું વાત કરતો હતો ઇન્ટરવ્યૂ પર, ત્યારે મેં પૂછ્યું હતું કે તમે દાવો કરો છો પરંતુ સંગઠન છે પેપર પર છે, તમે કહો છો કે અમારું સંગઠન ફૂલફિલ છે, એ પેપર પર છે, એ જેનો તમે એના હોદ્દેદાર બનાવો એના વિસ્તારમાં ખબર જ નથી કે આ સંગઠનનો કોણ વ્યક્તિ છે. આ કડવી વાસ્તવિકતા છે.
હમ
અને ચૂંટણી સમયે જે હોદ્દેદાર છે, કારણ કે અમે ઇલેક્શન કવરો કરેલા છે, એ સમયે સ્લીપો એ ઘણી જગ્યાએ વેચવામાં સમસ્યાઓ થઈ રહી છે, હોદ્દેદાર છે તેમ છતાં આવા અનેક પ્રશ્નો છે.
હમ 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 હમ
પરંતુ ફાઇનલી એ લોકો એ નિર્ણય પર આવ્યા છે, જે સૌથી મહત્ત્વનો નિર્ણય છે કે ગુજરાત સહિત દેશમાં જેટલા જિલ્લાના પ્રમુખ છે એને લોકો એક્સેસ આપવા જઈ રહ્યા છે, પાવર.
ઓકે, આ બહુ મોટી વાત છે.
બહુ સંગઠનમાં આ એક નવી એમણે માળખા ઉપર કામ કરવા જઈ રહ્યા છે. અને એના માટે એ પણ જાહેરાત કરી કે પંદર એપ્રિલથી ગુજરાત છે એના પ્રદેશ પ્રમુખ બદલાવાની પ્રક્રિયા ચાલુ થશે અને આ મામલામાં રાહુલ ગાંધી પોતે હાજર રહેશે.
અચ્છા. હમ અચ્છા. હમ
દરેક રાજ્યોમાં વર્કશોપ યોજાશે અને ત્યાર પછી રાજસ્થાનનો નંબર
હમ હમ એટલે ગુજરાત પર વધારે ફોકસ રહેશે હવે, રાહુલ ગાંધી વધારે ફોકસ.
ફોકસ. હા, રાહુલ
એટલે એવું કહી શકે કે જે ભાજપનો ગઢ છે હવે એને કોઈ કોઈક રીતે પોતે લે તો એનું ફોકસ જે છે કેન્દ્રમાં બેસેલા જે દેશના સૌથી બે મોટા નેતા છે એમનું ફોકસ કદાચ કેન્દ્રમાંથી અહીંયા શિફ્ટિંગ થાય, એ એ એ એ રણનીતિ હોઈ શકે.
હમ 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 અત્યારે તો એક કોંગ્રેસના નેતા સાથે હું બેઠો તો તમે એ પણ એ મામલે પણ ચર્ચા કરી કે સ્ટેજ ઉપર આ ઝાકમઝોળ છે, આ બધા નેતાઓ આવીને વાતો કરી રહ્યા છે, અમે આમ સંગઠનમાં કરવા જઈશું, આમ કરવા જઈશું, આ કરીશું, આ કરીશું, આ કરીશું, એમપી બોલ્યા. પરંતુ મેં તો આ વસ્તુ છે ને રોડ પર બોલવાની છે, નહીં કહેતા કે ભાઈ સંસદથી સડક સુધી આ વાત તમારે રસ્તા ઉપર કરવાની છે, એ પ્રજાના વચ્ચે.
હમ
તમે અહીંયા બોલી દીધું, જે તમારા ચોક્કસ સંગઠનના હોદ્દેદારો છે એમણે સાંભળી લીધું, મીડિયામાં આવી ગયું, મીડિયામાં સમાચાર પ્રકાશિત થઈ ગયા.
હમ હમ
પરંતુ અત્યારે આ ઉનાળાનો આકરો તાપ છે, તો અત્યારે તો તમે ડોમમાં વાત કરતા હતા, પરંતુ બહાર નીકળ્યા પછી જ્યારે તમે આના ઉપર કામ કરશો, જે સ્વાભાવિક છે કે મોટા નેતા તો થોડી રોડ પર સીધા જવાના, પરંતુ જેની નિમણૂકો કરશો, હું એ પરિપ્રેક્ષમાં કહું છું કે જેને તમે સંગઠનમાં પાવર આપશો, હોદ્દો આપશો, તે જશે ખરી.
હમ હમ હમ
તમે કીધું તમારી પાર્ટીને આગળ લઈ જવા માટે તમે નેતૃત્વએ ચર્ચા કરી, પરંતુ જોવાનું એ રહેશે કે આવનારા સમયમાં એ કેવા વ્યક્તિઓની પસંદગી કરે છે.
હમ હમ
અને ચોક્કસપણે તમે એવું કહી શકો કે કોઈ પણ પ્રજાના મુદ્દે જ્યારે કોઈ પણ નેતા રોડ ઉપર ઉતરે તો એને ચોક્કસ સમર્થન મળે, મળે ને મળે.
હમ હમ
અને કોઈ પણ સત્તા પક્ષ હોય, ગુજરાતની વાત કરો કે અન્ય રાજ્યોની, એ ગમે એવા દાવા કરતી હોય કે અમે લોકો માટે આવું કરી દીધું, અમે આ કામ કરી દીધા, આ યોજનાઓ કરી દીધી, પરંતુ જ્યારે એ એકલો પણ નેતા, અને ત્યાં એ લોકો સ્ટેજ પર પણ કીધું કે લાકડી ખાવી પડશે માર ખાવો પડશે પોલીસનો, જેલમાં જવું પડશે, અને જે આ કરે છે એ જ નેતા બને છે.
હમ હા, એટલે એ કનૈયા કુમારે પણ એક વાત કીધી કે કે લાઠી લાઠી ખાને વાલે સે દેશ આઝાદ હુઆ હૈ, નહીં કે માફી માંગને વાલે સે.
હા, એટલે હા, એ જશે આવનાર. હા હા
એટલે એ વાત કનૈયાએ એમની જે હંમેશ મુજબની સ્પીચ હોય છે.
હમ પણ આ આ હું એટલે કહી શકું છું કે હું ગુજરાતમાં રખડેલો છું.
ના, એટલે આપણે જે જોઈએ છે અહીંયા કે ભાઈ ગુજરાતમાં અત્યારે કોંગ્રેસના જે ઇમ્પેક્ટવાળા નેતા છે, તો એમાં તમે જિગ્નેશ મેવાણીનું નામ ઉપરના એમાં મૂકી શકો, અને એનું કારણ પણ એ છે જિગ્નેશનું.
હમ છે. ના, જિગ્નેશ મેવાણી સિવાય પણ એવા એવા નેતાઓ છે, એવું નથી કે નથી, એવા પણ નેતાઓ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હું એવું માનું છું, જે હું સમજુ છું, એમના સાથે અમારો ઓફ the record વાત થતા હોય છે, મોટા નેતાઓ છે, એ તક એમને નથી મળી રહી.
હમ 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 અચ્છા.
કદાચ એ એકલા પણ કરવા જાય તો પાર્ટી તરફથી સપોર્ટ નથી મળતો,
હમ હમ ઓકે.
કારણ કે હા, એક કરવા જાય તો એના ટાંટિયા ખેંચવાની પ્રક્રિયા પણ ચાલુ થઈ જાય છે.
હમ હમ એટલે બીજેપી સામે તો લડવાનું જ છે કોંગ્રેસે, પણ અંદર પણ અંદર પણ
હા, અંદર અને બીજેપી સારી રીતે જાણે છે,
અચ્છા.
ભાજપ સારી રીતે જાણે છે.
હમ હમ બીજું તમે એક વાત કરી કે આ અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા થઈ, વક્ફ બિલ વિશે રાહુલ ગાંધી બોલ્યા, દેશભરના નેતાઓએ આખા દિવસ દરમિયાન ભાષણ કર્યું, પણ મેં જ્યાં ઓબ્ઝર્વ કર્યું, હું જ્યાં હતો ત્યારે ત્રણ કે ચાર નેતાઓ મારી સામે બોલ્યા, પણ એ અંગ્રેજી બોલ્યા.
હમ હમ
હવે જ્યારે બીજેપી અને કોંગ્રેસની આવી સરખામણી થાય છે ત્યારે મોટાભાગે એવું આપણે કાચું પાકું આ આપણું આકલન છે, પણ એવું કહેવાય છે કે ભાઈ બીજેપી જોડે એક તો પ્રવક્તા વધારે છે, હિન્દીમાં બોલનારા પ્રવક્તા વધારે છે, અને એ લોકો જે સારા પ્રવક્તા કહેવાય એની ઇમ્પેક્ટ પણ કોઈક રીતે એમની વાત પહોંચાડવા સુધી, લોકો સુધી વાત પહોંચાડવાની વધારે એ અસરકારક પહોંચાડી શકે છે.
હમ હમ હમ
એ બાબતે તમે કેટલા સહમત છો, કાં તો તમે તમારું ઓબ્ઝર્વેશન શું છે?
ના, કોંગ્રેસ પાસે પણ પ્રવક્તા છે.
અચ્છા. હમ
હા, કોંગ્રેસ પાસે જે પ્રવક્તા છે એ લોકો ભાજપની જે એ લોકોને પોલિટિકલી કાઉન્ટરમાં બેસતા હોય છે, તો કોંગ્રેસ પાસે પણ પ્રવક્તા છે.
હમ
પરંતુ આ લોકોમાં વારંવાર એક વાત આંખે ઉડીને વળગતી હતી, નેતાઓ પણ વાત કરતા સ્ટેજ પરથી પણ કે ભાઈ ભાજપ અત્યારે ભાઈ કેન્દ્રમાં સત્તા પર હોય કે રાજ્યોમાં, તો એમાંથી ઘણા ખરા એવા નેતા છે કે એમની કેબિનેટ તમે લઈ લો કે એમના મુખ્યમંત્રી લઈ લો, કે ઇવન અત્યારે ભાઈ કેન્દ્રમાં જે પ્રકારે કેબિનેટ છે સરકારનું, ઘણા ખરા તો કોંગ્રેસીઓ છે.
હમ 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 અચ્છા.
કોંગ્રેસમાં જે તૈયાર પાકો માલ થાય છે, કોંગ્રેસના નેતાઓ કહેતા હતા એમને કે ભાજપવાળા લઈ જાય છે અને ગોઠવી દે છે.
હમ હમ
એટલે આવી પણ અત્યારે લોકો કોંગ્રેસવાળા વાત કરી રહ્યા હતા. પણ આમાં ફાઇનલી એ કીધું ને કે સ્ટેજ પર આ ઝાકમ જોડમાં ચર્ચા થઈ છે એસીમાં બેસીને.
હમ
હવે આવનારા સમયમાં એ લોકો કેવા હોદ્દેદારો સંગઠનમાં નિમણૂક કરે છે અને કેવા, અને કારણ કે મુખ્ય મુદ્દો અત્યારે ગુજરાત છે. રાહુલ ગાંધીએ કીધું, બીજા લોકોએ પણ કીધું કે કટ્ટર કોંગ્રેસીને મોકો આપો, અન્ય લોકોને હટાવો. એક કોંગ્રેસના નેતા પણ મને મળ્યા, તો એમના સાથે પણ વાત થઈ, તો કે એમણે કીધું બરાબર છે કે ભાઈ ચલો, એમણે કીધું કે એમને ફીડબેક મળી, પણ લિસ્ટ ક્યાં છે?
હમ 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 પણ આ કટ્ટર કોંગ્રેસી જે કહો છો, જે ટર્મ આવી આજે કટ્ટર કોંગ્રેસી, હવે આ કટ્ટર કોંગ્રેસી એટલે શું એમ, એ કેવી રીતે ડિફાઇન થાય?
હમ જી, કટ્ટર કોંગ્રેસી, કટ્ટર.
કારણ કે ઘણા કોંગ્રેસી એવા છે કે જે પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષની કારકિર્દી કોંગ્રેસમાં રહી હોય અને પછી એક ઝાટકે બીજેપીમાં જતા રહ્યા હોય, તો હવે એ કટ્ટર કોંગ્રેસી કોણ છે ને સોફ્ટ કોંગ્રેસ કોણ છે એ કેવી રીતે?
હમ
મને નથી લાગતું કે એનું કોઈ
એ એ તમે એવી રીતે એને તમે કન્સિડર કરો કે જ્યારે કોઈ ઘટના બને ભાજપ કોંગ્રેસને લઈને, એ સમયે નેતા હોય સંગઠનનો, એ ધારાસભ્ય હોય, એ સાંસદ હોય, એ કોર્પોરેટર છે, નાનો નગરસેવક છે તાલુકામાં, તો એનું વર્તન કેવું છે, એ મામલે કેવી રીતે બિહેવ કરે છે, આક્રમકતાથી, ગોઠવણથી
હા એ હમ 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 અચ્છા. હમ હમ હમ
કેવું વર્તન કરે છે, એટલે એના પરથી ખબર પડી જાય છે કે કોણ કયા કુંડાળામાં છે.
કે એ કટ્ટર કોંગ્રેસ. ઓકે, એટલે પેલા લગ્નવાળા ઘોડા.
એક એ પણ એક એ પણ વાત મને એક કોંગ્રેસના કાર્યકરે કીધી કે ભાઈ આ રાહુલ ગાંધીએ કાઢવાની વાત કરી કે આખું આ જે કામ ચાલી રહ્યું છે કે આ મિટિંગ છે એને સમ ઘણા સમયથી એનું કામ ચાલી રહ્યું છે, પરંતુ જે કામમાં જોતરાયેલા છે એમાંથી ઘણા ખરા તો એવા છે કે જે રાહુલ ગાંધીએ જે વાત કરી છે ને એના જ લિસ્ટમાં આવે એવા છે,
હા. અચ્છા. હા હા.
અને કે જે કરવાવાળા છે એ લોકો આમાં નથી.
હમ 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 અચ્છા.
અને કંઈક અંશે કંઈક અંશે કંઈક અંશે એમની વાત આપણે એવું કહી શકીએ કે સાચી પણ છે, કારણ કે કોંગ્રેસનો કાર્યકર છે, જમીનનો માણસ છે, એને હોદ્દાની નથી પડી. કોંગ્રેસ પાર્ટીમાં એ થયું કે એનો કાર્યકર છે ને ગરીબ ને ગરીબ રહ્યો અને નેતાઓ મોંઘી કારોમાં ફરે છે, બરાબર છે, અને મીડિયામાં ચમકે છે.
હમ હમ અચ્છા. હમ હમ હમ
કાર્યકર આજે ત્યાં ને ત્યાં રહ્યું. ભારતીય જનતા પાર્ટીમાં એવું નથી. હાલાકી સત્તા અહીંયા છે, પરંતુ ભાજપમાં વસ્તુ નથી.
હમ હમ
અહીંયા કોંગ્રેસનો કાર્યકરનું સાંભળવામાં નથી આવતું, એ એ લોકો જ અત્યારે કહી રહ્યા છે. ગુજરાતમાં કોંગ્રેસ આજે પણ જીવિત થઈ શકે અને છે, પણ કોંગ્રેસનો કાર્યકર નિષ્ફળ, આપણે નિષ્ક્રિય થઈ ગયું છે એ એમના નેતાઓના પાપે ને પ્રતાપે, એવું એ લોકો કહે છે.
હમ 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 પણ હવે ખાલી થોડોક એક સવાલ આના જ ડિટેલમાં જઈએ કે બીજેપીનો જે કાર્યકર્તા છે એને વધારે પ્રોફેશનલી એ વર્તે છે અને કોંગ્રેસનો કાર્યકર્તા છે એને પ્રોફેશનલી વર્તવા નથી દેવામાં આવતો, એવું એવું છે?
હમ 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 સત
પ્રોફેશનલી ઇન the sense કે એ એને તમે કહો છો એમ કે કશુંક એને વળતર મળે, કશુંક એ રીતે ટકી રહે પોતાનું કામમાં, એને કોઈક ને કોઈક આશા દેખાય, તો એ રીતે બીજેપીની સત્તામાં છે એટલે ઓબ્વિયસલી એને કશુંક ને કશુંક એના ભાગે આવે.
હમ હમ
પણ કોંગ્રેસમાં તો હવે જુઓ, કોઈ કાર્યકર્તાને કામ કરવું હોય તો એણે તો પેલા ખુલ્લા મેદાનમાં કશું જ દેખાતું ના હોય એ જગ્યાએ એને દોડવાનું છે, તો એ કઈ આશા રાખે ગુજરાતમાં?
પણ એ કાર્ય એ કાર્યકર્તા હોય એ આશા કોના પાસે રાખી? એનો શહેર પ્રમુખ હોય, તાલુકા પ્રમુખ હોય કે જિલ્લા પ્રમુખ હોય, અને પછી એમનો સ્ટેટનો પ્રમુખ હોય. આ મોટા મોટા આપણા આટલા ગણી લો, ધારાસભ્ય જવા દો કે સાંસદ જવા દો, જ્યારે એ પાર્ટીના વિરોધને લઈને કંઈ કામ કરશે તો એ લોકો એમના પડખે આવશે?
હમ
આ લોકો એને કોઈ સમસ્યા થશે તો એવી સ્થિતિમાં એ લોકો એને પ્રોટેક્ટ કરશે?
હમ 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 હમ
આ પણ સુરક્ષા માંગે, સત્તા સામે લડવાનું છે.
હમ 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 હમ
પાંચ પચીસ કોંગ્રેસવાળા દાખલો બેસાડવા કરે કે ભાઈ અમે પ્રોટેક્ટ કરીએ છીએ, પણ એ લોકોના મનમાં એક આ વસ્તુ છે, ભૂતકાળમાં એમના પર આવી વીતેલી છે, એ સમયે પાર્ટી કિનારો કરી લે છે.
હમ
એટલે આવા અનેક પ્રશ્નો છે. મારું ફાઇનલી જે કહી શકીએ કે મારું આકલન, સ્ટેજ પરથી જે ભાષણો થયા, વાતો થઈ, મોટા લીડરોએ વાત કરી, પરંતુ વાસ્તવિક આપણે ગુજરાતના પરિપ્રેક્ષમાં જ વાત કરો કે સંગઠન પેપર પર છે, હોદ્દેદારો પૂરતા છે, પરંતુ એવા હોદ્દેદારોને એવા સંગઠનના માણસો છે કે જેમાંથી મોટા ભાગના લોકોને એમના જ વિસ્તારના નથી ઓળખતા અને ચૂંટણીના સમયે એમ એવોમાં એ લોકોમાં એટલું દમખમ પણ નથી.
હમ હમ હમ
આ વાસ્તવિક સ્થિતિ છે. અને ચૂંટણી ટાણે જે ટિકિટનો હકદાર હોય એને ટિકિટ કપાય છે અને ચોક્કસ જૂથ, ચોક્કસ નેતા અને એનો ખાસો એને ટિકિટ મળે છે.
હમ ઓકે, તો તૌફિક ઘાંચીએ થોડી અધિવેશનની વાત કરી અને કોંગ્રેસની કેટલીક ઇનસાઇડ વાતો કરી, જે આ અધિવેશનમાં એનો ભાગ નહોતો, પણ કોંગ્રેસ કેવી રીતે રિવાઈવ થઈ શકે અને એક દર્શક તરીકે, એક નાગરિક તરીકે તમારે ખાલી કોંગ્રેસના જે વિરોધ જે વિરોધ પક્ષમાં છે તો એમની વાત સાંભળવી જોઈએ, એમની રજૂઆત સાંભળવી જોઈએ, જેથી આપણને ખ્યાલ આવે કે જે સત્તા પર બેઠેલા છે એઓની મર્યાદા ક્યાં ક્યાં છે.
હા, એમાં બીજી એમાં હું વચ્ચે રોકીશ તમને, સોરી.
હા.
એમાં બીજી વાત એ નેતાઓ એ પણ કરે છે કે ભાઈ વિપક્ષ તરીકે અમારું કામ વિરોધ કરવાનું છે, પરંતુ પ્રજાએ પણ આ મુદ્દે એમના પડખે ઊભું રહેવું પડશે.
હમ હમ
જ્યારે પ્રજાનો કોઈ મુદ્દો હશે તો એમનો સંપર્ક કે અમારો કરશે તો અમે પડખે ઊભા રહીશું, પણ પ્રજાએ પણ એમના પ્રશ્નોને લઈને રોડ ઉપર આવવું પડશે.
હમ
સમસ્યા છે, પ્રશ્નો છે, આવું નેતા કહે છે, પણ પ્રજાએ પણ એમની પોતાની જવાબદારી સમજવી પડશે, એવું પણ આ કોંગ્રેસના નેતાઓનું કહેવું છે.
હમ હમ તો તોફિકે બહુ સરસ રીતે અધિવેશનની આપણને થોડી ઇનસાઇડ વાતો કરી. આવી રીતે મળતા રહીશું, આવા કોઈ અલગ વિષય પર અમે ચર્ચા કરતા રહીશું. નવજીવન વતી અમને રજા આપશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.